Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
ચાણસ્મા નગરપાલિકા ખાતે વિકાસ સપ્તાહની ઉજવણીના ભાગરૂપે ચાણસ્મા શહેરમાં વિવિધ કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા, જેમાં ચાણસ્મા શહેરમાં જુદા જુદા વિસ્તારમાં આગામી સમયમાં થનારા સીસી રોડ, પીવાના પાણીની લાઇન, સ્ટ્રીટ લાઇટ, શહેર બ્યુટીફિકેશન જેવા કામોના કુલ પાંચ કરોડ ચોત્રીસ લાખના કુલ ચુમ્માલીસ કામોનું ખાતમુહૂર્ત, જેમાં પ્રમુખ પ્રતીક્ષાબેન એમ પટેલ, ઉપપ્રમુખ આંસુકુમાર પટેલ, કારોબારી ચેરમેન શિલ્પાબેન ડી ઠાકોર તથા શહેર પ્રમુખ જયભાઈ પટેલ, સંગઠન મંત્રીઓ તથા ચીફ ઓફિસર પ્રેરકભાઈ પટેલ, S I Tusharbhai, city engineer Viren Patel, Nikul Oza, municipal ઇજનેર દર્શનભાઈ, સુનિલભાઈ ગોસ્વામી હાજર રહ્યા હતા. તથા સમગ્ર દિવસ દરમિયાન શહેરની સુંદરતામાં વધારો કરવા માટે વોલ પેઇન્ટિંગ, શહેરની સફાઈ માટે રાત દિવસ એક કરતા સફાઈ મિત્રોને સુરક્ષા કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત સરકારની વિવિધ વિકાસની ગાથાઓનું વર્ણન તથા સ્વચ્છતા અંગે નાગરિકોમાં જાગૃતિ આવે તે માટે સરદાર ચોક ખાતે શેરી નાટકનું આયોજન કરવામાં આવ્યું હતું. જયકિશન બી પટેલ, ચાણસ્મા.